શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ભારતીય બંધારણ ની પંચોતેર સુરત શહેર કોંગ્રેસ દ્વારા બંધારણ દિવસની ઉજવણી કરાઈ હતી ભારતીય બંધારણની પંચોતેરમી વર્ષગાંઠ નિમિત્તે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા રાજ્યભરમાં માં ઉજવણી કરાઈ હતી

બાબા સાહેબ આંબેડકરે છવ્વીસમી નવેમ્બર ઓગણીસો ઓગણપચાસ માં બંધારણની રચના કરીને હતો ત્યારે આ દેશની ભારતીય જનતા પાર્ટી બંધારણ પ્રયત્ન કરી રહી છે ત્યારે બંધારણ બચાવવા માટે અમારા યુવા નેતા નાયક રાહુલ ગાંધી દસ હજાર કિલોમીટરની યાત્રા કરીને જયારે હોય ત્યારે લોકો સુધી બંધારણમાં જે સૂચનો કરવામાં આવે છે બંધારણમાં જે ન્યાયની વાતો છે એનો અમલ અઢાર વર્ગના લોકોને મળે એ માટે કોંગ્રેસ દ્વારા પ્રતિક્રિયા નો કાર્યક્રમ રાખવામાં આવ્યો Thank you.